આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
લખતર શહેરની અંદર રામલલા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અનેરો આનંદ અને ઉત્સાહ, ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યા નગરીની અંદર જ્યારે રામલલા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જઈ રહ્યો છે ત્યારે લખતર પણ કેમ પાછળ રહે? ત્યારે લખતર ગામના દરેકે દરેક કોમના યુવાનો દ્વારા આજે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખાસ કરી આ શોભાયાત્રાનું આયોજન બજરંગ દળ, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર લખતર ગામના યુવાનો પોતે બાઇક લઈ અને ભગવો ધ્વજ લઈ અને જોડાયા હતા. મોટી સંખ્યાની અંદર જ્યારે આ યુવાનો જોડાતા અને જ્યારે ભવ્ય યાત્રા નીકળી ત્યારે સમગ્ર લખતર શહેર ભગવા રંગથી રંગાઈ ગયું હતું. આજે અયોધ્યા મંદિરની અંદર ભગવાન રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે ત્યારે લખતરના યુવાનો દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા લખતર બોચરેશ્વર મહાદેવ પાસેથી આ શોભાયાત્રા શરૂ કરવામાં આવી હતી. ત્યાંથી તેમના દ્વારા આ શોભાયાત્રાને સમગ્ર શહેરમાં થઈ અને પસાર થઈ હતી. તે બાઇક રેલી સહિતની શોભાયાત્રાનું આયોજન કરવાની અંદર મોટી સંખ્યાની અંદર યુવાનો આ શોભાયાત્રામાં જોડાયા હતા અને તેઓએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. ત્યારે સમગ્ર શહેર ભગવા રંગથી રંગાઈ ગયું હતું અને લોકોમાં એક જ આનંદ અને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો.